એમ તો બોલ્યું ચાલ્યું માફ. શું
પ્રભુને એક એક શબ્દ ન કહેવાય, શબ્દ ના કહી શકાય, પણ કરુણા સિવાય નથી બીજું કંઈ.
બોલ્યું ચાલ્યું માફ અને અંદર બહાર સાફ.
અમે સામાન્ય માણસ છીએ, શું કરુણા? કોઈ કોઈ મોટો માણસ હોય તો એ કરુણા કરી શકે,
ભૂલથી પણ ભૂલ નહીં કરે એ ભગવાન, અને હંમેશા જ ભૂલ કરે એ જીવ.
પણ ભગવાનમાં ભગવાન જ છે, એમાં જુદો બીજો જીવ સંભવતો જ નથી. મહાસાગરમાં મહાસાગર જ છે, એમાં જુદો બીજો તરંગ સંભવતો જ નથી. હમ આ રિયાલિટી છે, એટલે વાસ્તવિકતા છે, આ કઈ એ નથી, શું
એટલે કન્યાકુમારીના.
શબ્દ નથી. આ કેવું છે,
સંપૂર્ણ
કઈ રીતે?
એટલે આ જ સત્ય છે આખું. આનાથી વધારે બીજું કોઈ જોઈએ જ નહીં એમ કશું.
આજ સુધી જે કાંઈ સાચું ખોટું સારું નરસું બોલ્યું ચાલ્યું માફ. શું કહો વિવેક પ્રભુ?
બધું ભગવાન આનંદ મંગળ જ.
મામા પ્રભુનો એકસો ચુમ્માલીસમો નંબર લાગી ગયો.
હા, સરસ.
હમ
વીડિયો વીડિયો કોલ કરો, સ્વામી સ્વામી દર્શન કરાવો,
વ્યાપકમાં આવી ગયો હોય જેને જવું એને
સ્વામીજી દર્શન કરાવો.
વ્યાપકમાં આવી ગયું. જોયું
બરોબર, ચાલો
કેવું છે ગજેન્દ્ર પ્રભુ?
મહેન્દ્ર પ્રભુના પેલા એ પગે.
તમે બધા આગળ વધી ગયા, કેટલો વિકાસ કર્યો, અમે ન્યા ન્યા જ રહ્યા. વાત સાચી ખોટી? સાચી વાત.
કે કેમ એટલે પ્રભુને દર્શન કરો, પ્રભુને પ્રભુને દર્શન કરો. ચંદાબાબુ બર્થડે બર્થડે છે પ્રભુ. ચંદાબાબુ સૌથી નાના ચિરંજીવ.
અચ્છા અચ્છા. Happy birthday to you, happy birthday. જય પ્રભુ. કેમ આનંદ મંગળ? આનંદ મંગળ છે ને? તબિયત સારી છે ને? તબિયત સારી છે? બધા બધા આનંદ મંગળ? બધાને બધાને આનંદ મંગળ છે ને? આનંદ મંગળ. જય પ્રભુ. બ્રહ્મ કૃપા હિ કેવલમ.
ભાવિકો દર્શન કરો, ભાવિકો મારા ભાવિકો દર્શન કરો.
કેમ છે? વાંચ્યું?
હા,
એક સામાન્ય માણસની અસામાન્ય આત્મકથા છે.
જય પ્રભુ, જય પ્રભુ.
એને શું કીધું સાંભળ્યું?
એક સામાન્ય માણસની અસામાન્ય આત્મકથા.
એટલે પેલા ચિરાગ પ્રભુ આ મુકા પ્રભુ ભાણા ભત્રીજા એ કાયમ કહેતા બધા આત્મા લખે છે આત્મકથા, તમે લખો. આ લખી. મુકા પ્રભુ કયો કે આત્મકથા તમારા ભત્રીજા કહેતા હતા
હા,
કે બધા આત્મકથા લખે છે, બધાને પ્રેરણા મળે, તો એને મોકલે કે આત્મકથા આજે લખી છે.
તમે હા હમ હા,
ચિરાગ પ્રભુ એના છે ને બિલ્ડિંગનું કન્સ્ટ્રક્શનનું કરે
એના ભત્રીજા.
કે તમારા ભત્રીજા ચિરાગ પ્રભુ સ્વામીજીને કહેતા હતા કે આત્મકથા લખો, એટલે આજે સ્વામીજીએ લખી છે અને વ્યાપકમાં મોકલી છે, એટલે ચિરાગ પ્રભુને મોકલજો.
જય પ્રભુ. ઓમ ઓમ ઓમ. તમારા ભત્રીજા ચિરાગ પ્રભુ સ્વામીજીને કહેતા હતા કે બધાય આત્મકથાને એવું લખે છે એટલે બધાને લાભ થાય તો તમે લખો.
બધા બધા મહાત્માઓ
બધા મહાત્માઓ આત્મકથા લખે છે તો તમે લખો અને બધાને લાભ થાય એવું કહેતા હતા.
લાભ થાય કે પ્રેરણા થાય,
કે લાભ થાય કે પ્રેરણા થાય.
હા, તો
તો આજે લખી છે, વ્યાપકમાં આવી છે, તમે ચિરાગ પ્રભુને પણ મોકલીને એમને કહેજો.
પેલા વાંચી વાંચો,
પેલા તમે વાંચો.
ચાલુ રાખજો. કયો
હા, ફોન ચાલુ જ રાખજો.
બરોબર.
પ્રભુ વાંચે સાંભળે. એમનો બર્થડે કેતન પ્રભુ.
અચ્છા, happy birthday to you. Happy birthday. કેમ આનંદ મંગળ છે? બધું આનંદ મંગળ છે? બધા આનંદ મંગળ, બધા આનંદ મંગળ છે? બ્રહ્મ કૃપા, બ્રહ્મ કૃપા હિ કેવલમ, બ્રહ્મ કૃપા હિ કેવલમ. આનંદ મંગળ, આનંદ મંગળ. તબિયત સારી છે? હા, બધું આનંદ મંગળ.
હા, ઓમ ઓમ ઓમ.
હ્યુમન થિંગ, એક સામાન્ય માણસની આત્મકથા. વશિષ્ઠ પ્રકાશમાં સર્વ અવસ્થામાં વર્ષો સુધી અખંડ રહેવાથી સંપૂર્ણ આનંદ મંગળ, સંપૂર્ણ સંતોષ, સંપૂર્ણ શાંતિ છે.
મુકા પ્રભુ
વશિષ્ઠ પ્રકાશ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ. સોનું કુદરતનો ખોળો એટલે ભગવાનનું ઘર સુગંધ, સોનામાં સુગંધ છે. ટચુકડા માનવ મસ્તિષ્કમાં રહેલી ટચુકડી બુદ્ધિને, ટચુકડા માનવ હૃદયમાં રહેલી ટચુકડી ભાવનાને આથી વધુ બીજું શું જોઈએ? ટચુકડા માનવ મસ્તિષ્કમાં રહેલી ટચુકડી બુદ્ધિને, ટચુકડા માનવ હૃદયમાં રહેલી ટચુકડી ભાવનાને આથી વધુ બીજું શું જોઈએ? જય પ્રભુ.
આખું ફરીથી વાંચો.
એક સામાન્ય માણસની આત્મકથા. વશિષ્ઠ પ્રકાશમાં સર્વ અવસ્થામાં
ઉપરથી
ઉપરથી વાંચો.
વર્ષો સુધી અખંડ રહેવાથી સંપૂર્ણ આનંદ મંગળ, સંપૂર્ણ સંતોષ, સંપૂર્ણ શાંતિ છે.
ઓટોબાયોગ્રાફી. મુકા પ્રભુ, મુકા પ્રભુ, મુકા પ્રભુ.
વશિષ્ઠ પ્રકાશ ચિદાકાશ
એમને સ્પીકર ફોન
એ આમ
પરમ જ્યોતિ
કરતા નહીં
આમ
અખંડ જ્યોતિ.
ફાવે.
કરતા હશે.
સોનું કુદરતનો ખોળો એટલે ભગવાનનું ઘર સુગંધ, સોનામાં સુગંધ છે. ટચુકડા માનવ મસ્તિષ્કમાં રહેલી ટચુકડી બુદ્ધિને, ટચુકડા માનવ હૃદયમાં રહેલી ટચુકડી ભાવનાને આથી વધુ બીજું શું જોઈએ? જય પ્રભુ.
હા,
હાલો,
ઉપરથી ઇંગ્લિશ થી વાંચો.
ઇંગ્લિશ થી એમ ને?
હમ
હા.
ઓટોબાયોગ્રાફી. ઇંગ્લિશ વાંચતા હશે ને?
વાંચતા. ફોન mute થઈ ગયો કદાચ.
ઓટોબાયોગ્રાફી of simple human being. તો ચાલુ કરો.
એમનો એમનો આપણો તો ચાલુ. હમ
The iceberg
એ નહીં, એ નહીં, ઓટોબાયોગ્રાફી. આમાં જ, આ જ વચનામૃતમાં તમે ખાલી ગુજરાતી વાંચ્યું, ઉપરથી આખું વાંચો.
મારે બાકી છે ગુલાબજાંબુ.
હા, એક મિનિટ. હા, એક મિનિટ. વચનામૃતમાં
આઠ સત્યાવીસે કયો, આઠ સત્યાવીસે મોકલો.
આઠ સત્યાવીસે મોકલ્યું, એ પણ વિડીયો છે એ પેલું.
હા હા જોઉં જોઉં જોઉં, એક જ મિનિટ.
એ બીજું અમર
હા,
હા, વિડીયો.
વચનામૃત મોકલ્યું ને એ ઉપર જ છે, એનાથી ઉપર.
આઠ આડત્રીસ, આઠ છત્રીસ, આઠ ચોત્રીસ, આઠ
તમે વાંચ્યું એ જ છે.
આઠ સત્યાવીસે.
તેત્રીસ, આઠ સત્યાવીસે આ વચનામૃત અમારું આવ્યું, પછી કેડી પટેલ નું એક છે.
તમે વાંચ્યું એ જ કહો એટલે એમને ખ્યાલ આવે. ઇંગ્લિશ બીજું સંભળાવો.
ના, એક ઓરિજિનલ હમણાં મોકલ્યું. તમે હમણાં વાંચતા હતા એ જ, પણ પહેલેથી વાંચો. તમે અધૂરેથી વાંચ્યું હતું એટલે.
પહેલી લાઈન ચૂકી ગયા English વાળી.
હા, sorry sorry.
હા
બીજું ઇંગ્લિશ હોતા હતા.
Autobiography of a simple human being.
બરાબર.
હા, બરાબર.
હા હા, રાઈટ રાઈટ
બોલો ફરીથી ઇંગ્લિશ બોલો.
ફરીથી ફરીથી અખંડ બોલો.
રાઈટ. હા હા.
હા હા
ફરીથી.
Autobiography of a simple human being.
બરાબર.
એક સામાન્ય માણસની આત્મકથા.
બરાબર.
વશિષ્ઠ પ્રકાશમાં સર્વ અવસ્થામાં વર્ષો સુધી અખંડ રહેવાથી સંપૂર્ણ આનંદ મંગળ, સંપૂર્ણ સંતોષ, સંપૂર્ણ શાંતિ છે. વશિષ્ઠ પ્રકાશ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ સોનું, કુદરતનો ખોળો એટલે ભગવાનનું ઘર. સુગંધ, સોનામાં સુગંધ છે. ટચુકડા માનવ મસ્તિષ્કમાં રહેલી ટચુકડી બુદ્ધિને, ટચુકડા માનવ હૃદયમાં રહેલી ટચુકડી ભાવનાને આથી વધુ બીજું શું જોઈએ? જય પ્રભુ.
કેવું છે બોલો, કેવું છે
ઓમ ઓમ ઓમ. એકદમ એબ્સોલ્યુટ,
કેવું છે
આત્મકથા? કેવી છે?
આત્મકથા કે?
એકદમ એબ્સોલ્યુટ પ્રભુ, એકદમ એબ્સોલ્યુટ,
એટલે તમારા ભત્રીજા ચિરાગ પ્રભુ કહેતા હતા ને આત્મકથા લખો, આ લખી.
એબ્સોલ્યુટ. હા, એ મને એ દિવસ કહ્યું તો એ ઉચુસી પ્રભુના ઘરે.
હા, એટલે એને એને મોકલીને વંચાવજો, એને કહેજો આત્મકથા આવી ગઈ.
હા, હું અભી હાલ જ મોકલું હો પ્રભુ. હા
હા, એ કે એમના કહેવાથી જ લ્યો, એ યાદ છે, એમણે કીધું છે.
હા હા, મોકલું પ્રભુ.
એટલે આજે આત્મકથા લખી.
હા હા, બિલકુલ.
એટલે એમને એમને કહેવા તમે કહેતા હતા એટલે આત્મકથા લખી.
હા હા, લખી. હા.
બોલો, ઓછી પડશે? બધાને તો મોટા મોટી ચોપડીઓ હોય છે.
ના પ્રભુ, એકદમ એકદમ ક્લિયર પ્રભુ, ક્લિયર, એકદમ ક્લિયર, પ્રકાશ જ.
ના, પણ બધાની આત્મકથા તો કે મોટી મોટી બુક હોય છે બધાની. આ તો
બહુ બહુ લાંબી હોય છે, પણ પ્રભુ એમાં કઈ નથી હોતું અને આ એક એક શબ્દમાં બધું છે.
ઓમ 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 ઓમ
આર પાર છે પ્રભુ. ઓમ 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 ઓમ
ઓમ ઓમ ઓમ,
ઓમ ઓમ ઓમ.
એક શબ્દમાં બધું છે એમ કીધું
હા, કીધું.
એમ. અને એમાં શું કીધું? એમાં તો કાંઈ નથી એમ કીધું.
કાંઈ નથી. હા,
એ મોટી મોટી ચોપડીઓમાં કાંઈ નથી અને એક શબ્દમાં બધું છે એમ કે.
કાંઈ નથી,
એમ કેમ કીધું?
એમ જ છે એટલે
એક શબ્દ એટલે કયો?
સ્વયં.
જય પ્રભુ.
જય પ્રભુ.
જય પ્રભુ, સ્વયં જય પ્રભુ,
એક શબ્દમાં બધું જ છે.
આ બોલે છે, બોલો, ફરીથી બોલો.
જય પ્રભુ, સ્વયં જય પ્રભુ.
હા, ઓમ ઓમ ઓમ.
ઓમ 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 પ્રભુ, ઓમ ઓમ.
એક શબ્દમાં તમે કીધું કે એક શબ્દમાં બધું જ છે, એટલે આ બધાને પૂછ્યું તો એ બધું બીજું બીજું બોલ્યા સ્વયં. અમે કીધું એક શબ્દ એટલે જય પ્રભુ.
જય.
પ્રભુ, રાઈટ. જય જય હુઈ નહીં, જય તુઈ નહીં.
એક શબ્દમાં તમે કીધું ને કે તમે કીધું ને કે એક શબ્દમાં જ બધું છે, એ આ શબ્દ જય પ્રભુ,
જય પ્રભુ, જય પ્રભુ, એકદમ પ્રભુ ક્લિયર.
બરાબર? આ એક શબ્દ, આ એક જ શબ્દમાં બધું છે કે નહીં?
બિલકુલ છે પ્રભુ, એકદમ આર પાર છે પ્રભુ, આર પાર છે એમ.
પણ બધાએ તો આત્મકથાની મોટી મોટી ચોપડીઓ લખી છે.
ના પ્રભુ, કોઈ જરૂરી નહીં. અમને અમને કાલે પ્રભુ સવારે ઉઠ્યા ને એમ થઈ ગયું કે આ જેટલા શાસ્ત્રો છે ને પ્રભુ બધા, એ આ આ આના આ તત્વબોધનો એક શબ્દ સાંભળવાથી જાણે બધા જ શાસ્ત્રો શીખી લીધા, જેટલા સત્શાસ્ત્રો છે.
હા,
આ એક તત્વબોધનો પ્રકાશથી જાણે તેત્રીસ કરોડ દેવતાઓના દર્શન કરી લીધા. આ એક તત્વબોધને સાંભળવાથી કે આના અંદરથી જાણી લેવાથી કે જાગવાથી જાણે કે અડસઠ તીરથ કરી લીધા. આ એમ એમ કે પ્રભુ હમણાં બેઠો એમ થાય કે આ બધું એમ કે જે બધું સર્વસ્વ આવી ગયું. It means કે લાસ્ટમાં જે કહી દીધું ને એકમેવ અદ્વિતીયમ બ્રહ્મ, એવો સીધો અનુભવ પ્રભુ આ પ્રકાશ ડાયરેક્ટ છે પ્રભુ, એવું એવું છે કમ્પ્લીટ પ્રભુ,
હમ, બરાબર.
કમ્પ્લીટ. હા, એવું એવું અંદરથી એમ કમ્પ્લીટ એ એ થાય છે પ્રભુ એમ કમ્પ્લીટ.
હમ. ઓમ ઓમ ઓમ
ઓમ ઓમ ઓમ ઓમ ઓમ ઓમ.
જય પ્રભુ એટલે જય પ્રભુ એટલે જય તુય નહીં, જય હુંય નહીં, જય કોઈ નહીં, જય કાંઈ નહીં, સર્વત્ર કેવળ એક
ઓમ ઓમ ઓમ. નહીં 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 નહીં. જય પ્રભુ ઇક્વલ ટુ પરમ ચિદાકાશ.
ખાસ પરમ જ્યોત
જય જય પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ.
પરમ જ્યોત
અખંડ જ્યોત
પ્રભુ કૃપા કેવલમ એટલે પ્રભુ કૃપા એટલે પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ કૃપા હિ કેવલમ. જય પ્રભુ એટલે જય પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ.
પરમ જ્યોતિ અખંડ જ્યોતિ
પ્રભુ કૃપા હિ કેવલમ એટલે પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ કૃપા હિ કેવલમ.
જ્યોતિ અખંડ હમ
કેવલમ.
સંભળાય છે?
હા બિલકુલ પ્રભુ, સાંભળ્યું, બિલકુલ સાંભળ્યું છે પ્રભુ. એક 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 અક્ષર સાંભળીએ છીએ પ્રભુ, એક એક અક્ષર.
ગઈ ગઈકાલના સાંજનો તત્વબોધ બે માર્ક કેટલો વરાઈશો?
હા,
એ જ કહેતા હતા.
અખંડ વર્ષે છે, અખંડ.
અખંડ.
ઓમ ઓમ ઓમ.
ઓમ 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 પ્રભુ, ઓમ ઓમ ઓમ.
ચલેંગે.
અન્ય કરું
હમણે આપ્યા પ્રસાદ?
હા, થઈ ગયો, આવી ગયો, આપ્યો આપ્યો.
આપ્યા?
આપણે તો કેટલા વાગે જવાનું છે? દસ વાગે પહોંચવાનું છે, એટલે આપણે તો દસ મિનિટ પહેલા નીકળે ચાલે ને, કે પાંચ કલાક?
દસ વાગે.
પોણા દસે નીકળે ચાલે? પોણા દસે,
ત્યાં કોણ રેકોર્ડિંગ કરશે?
પોણા દસ બરાબર ને? પોણા દસ કેટલું લાગે? પાંચ કલાક લાગે?
અહીંયા છે હાલ આવ્યા
દસ મિનિટ.
દસ મિનિટ તો દસમાં દસે નીકળીએ, બરાબર?
હતા ને મુરજી પ્રભુ જોડે
એટલે તમારે નીકળવું છે રેવા પ્રભુ? અચ્છા,
અમે નીકળી.
હા, એકસો ચુમ્માલીસ થઈ ગયા ને?
હા, થઈ ગયા પ્રભુ.
અને જીરો જીરો જેને પાછી આપવાની છે એ ખબર છે ને કોને કોને પાછી આપવાની?
હા પ્રભુ, હા હા, ગોજારિયા વાળા અને હા એ અને આપણે મહેસાણા
એક જ,
મહેન્દ્ર પ્રભુ
મહેન્દ્ર પ્રભુ, બે બસ.
બે, પછી બીજી પાછી આપવાની છે.
અને એમના ભાભી, એમના
તમે યાદ રાખજો, આ ભૂલી જાય,
આ દીના માતાજી
ભાભી ત્રણ,
તમારે
એના
આ ભૂલી જાય,
ખરું
અમે લઈ લઈશું
માતાજી ભાભી
એમના
યાદ રાખીને.
તમારી સેવા
એમના ભાભી
એ
આવી ગઈ.
ત્રણ,
હતા નહીં ને કાલે, એટલે
હા,
એ હતા નહીં
ડિમ્પલ
એમણે કહ્યું,
ત્રણ.
ભાભી નું નામ બદલીને.
એમને કીધું.
તો પછી એકસો તેતાલીસ થાય પ્રભુ.
હા, પછી એક આવ્યા ને પાછા હમણાં મામા પ્રભુ એકસો ચુમ્માલીસ માં આવી ગયા ને.
પણ એમને એક મામા પ્રભુ આજે ઉમેરાઈ ગયા ને,
મામા આવી ગયા ને.
અને એક એક આનંદ ખરા અમને ત્યાંથી માડી મીના માતાજી.
નવા પેલા એ આયા.
હા,
નામ લખાયું
હા,
એ કાલે નો.
એને ખબર નથી,
તો તો થઈ ગયું. એટલે પ્રભુ કાલનું મોકલ, કાલ
હા, એ કાલે હતા જ નહીં અહીંયા.
કાલે નહોતા
એ બધું રહી જશે. જોડે રહીને લખાવો
કાલ હોદનું.
હા, લખાવી
અને
હા, લખી.
દેજો.
જોડે રહીને આપી દો.
હા, લખ હા,
એ લેવાનો આવે તો એને ન મોકલી શકાય, એટલે મોકલાવી દો.
મોકલી શકાય. હા, ત્રણ જણનું.
કેટલા જણનું પાછું આપવાનું? ત્રણ જણનું. કોણ કોણ?
ગોઝારિયા વાળા
ગોજારિયાવાળા રમેશ પ્રભુ, પછી મહેસાણાવાળા મહેન્દ્ર પ્રભુ
મહેન્દ્ર પ્રભુ
હમ
અને ત્રીજ
અને એમના ભાભી
હમણાં હમણાં ભાભીનું
દીના માળી.
ત્રણ.
ત્રણ જણ.
અને અને ઉમેરાનું કોણ કોણ?
મામા પ્રભુ,
મામા
મામા પ્રભુ,
મીના માતાજી
પ્રભુને મીના માતાજી.
મીના માતાજી.
સુરત.
એને ખબર નથી, પણ એ કાલ સાંજે થયું, એ નહોતા, તો
હા, એટલે નહોતા,
મીના માતાજી.
તમારે રહેવું પડે સાથે,
જોડે રહીને કરાવી
હા પ્રભુ, સાથે.
નહીં તો ઠેકાણું નહીં પડે, સમજાય? આ પેન છે કઈ?
એ પેલી જે ના લખાયું એ, જેનાથી ના લખાયું એ
હે લ્યો, ત્યાં તો પેન ઘણી. આજે કરાવી દેજો સુશીલ પ્રભુ. એ એ ફોર ને
એ ફોનમાં ફોટો લેવો પડશે ને?
વ્યાપકમાં એવું.
ફોટો નથી લીધો? તમે લીધો છે ને?
ના ફોટો એટલે વિડીયો લીધો અમે તો.
કેમ ફોટો લીધો છે?
ના, આ વ્યાપકમાં મૂક્યું હોય ને.
પ્રભુ એનો લીધો, પણ પ્રભુનો ફોટો વચનામૃત
વ્યાપકમાં મૂક્યું ને તમે?
એટલે આના માટે
માટે, વચનામૃત માટે ફોટો.
વચનામૃત માટે.
હા, એ તો લઈ લીધો.
હમ
અને સ્ટીકર પણ ખરું.
બોર્ડ પણ કરવાનું, બોર્ડ પણ ખરું
એટલે હવે તો ચાર સ્ટીકર થઈ ગયા ને, હવે તો બની શકે ને? ચાર ચાર છે ને?
પ્રભુ, બોર્ડ પણ ખરું, ફ્રેમ પણ ખરું.
બોર્ડ ફ્રેમ બધું, બોર્ડ ફ્રેમ ફોટો બધું.
હા, તમે.